હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે
કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ટેસ્ટી અને એકદમ છૂટી રહે તેવી અને સાથે સાથે ખીલેલી પણ રહે તેવી
ચટપટી, સાબુદાણા અને બટેકાની ખીચડી. જો તમે સાબુદાણાની ખીચડી બનાવતા જશો પણ આવી છૂટી છૂટી નહીં બનતી હોય તો આ રીતે બનાવશો તો તમારી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બનશે. તો ચાલો સાબુદાણા બટેકાની ખીચડી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સાબુદાણા ખીચડી બનાવવા સાબુદાણા કેવી રીતે પલાળવા એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. તો અહીંયા મેં એક કપ સાબુદાણા લીધા છે. આ સાબુદાણા વજનમાં બસો પચાસ ગ્રામ છે. સાબુદાણાને આપણે એકથી બે પાણીએ ધોઈ પાણી નિતારી તેની અંદર આપણે સવા કપ પાણી ઉમેરીશું. જે વાટકીથી સાબુદાણા લીધા હોય તે જ વાટકીથી આપણે સવા કપ પાણી લઈશું. હવે આપણે સાબુદાણાને બે કલાક માટે અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો ત્રણથી ચાર કલાક માટે આ રીતે પલાળી સાઈડ પર રાખવાના છે. તો અત્યારે મેં ત્રણ કલાક માટે સાબુદાણાને પલાળી લીધેલા છે. તો સાબુદાણા બેથી ત્રણ કલાકમાં સારા એવા પલળી જાય છે. તો ત્રણ કલાક પછી તમે જોઈ શકશો સાબુદાણા સરસ પલળી ગયા છે. આમાં પાણી બિલકુલ નથી રહ્યું. સાબુદાણા પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણા સાબુદાણા તૈયાર છે. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ.
હવે આપણે સાથે જ લીધેલા છે એક વાટકો સિંગદાણા, પાંચથી છ મરચી, આ રીતે તીખી મરચી હોય તે લીધેલી છે. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે મરચીનો યુઝ કરી શકો છો. મરચીને આપણે મરચી કટરમાં ક્રશ કરી લઈએ. આ રીતે મેં મરચીને ક્રશ કરી લીધેલી છે, તેને એક વાટકામાં લઈ લેશું. તો મરચી આ રીતે મેં ક્રશ કરીને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે મરચી કટરમાં જ આપણે દાણાને ક્રશ કરી લઈશું. અત્યારે મેં કાચા દાણા લીધેલા છે. તમે આ દાણા શેકીને પણ લઈ શકો છો, પણ હું અત્યારે આ રીતે કાચા જ વાપરી રહી છું. કાચા દાણાનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. આ રીતે મરચી કટરમાં આપણે દાણા ક્રશ કરશું તો તેનો ભૂકો કચરો થશે, તો એટલા માટે હું મરચી કટરમાં ક્રશ કરી રહી છું. તમે ખાંડીને પણ લઈ શકો અથવા તો તમે મિક્સરમાં થોડા અધકચરા ક્રશ કરીને પણ લઈ શકો છો. તો આ રીતે મેં સિંગદાણાને અધકચરા કરી લીધેલા છે. હવે સાથે જ મેં આ રીતે કાચા બટેટા લીધેલા છે, તેને આપણે આ રીતે છાલ નીકાળી તૈયાર કરી લઈએ. તો હવે આ રીતે મેં બટેકાને છાલ નીકાળી અને ધોઈને તૈયાર કરી લીધેલા છે. બટેકાને આપણે ઝીણા સમારવાના છે, તો સમારી લઈએ. તો આ રીતે મેં એક બટેકાને કાપીને તૈયાર કરી લીધેલું છે. તો આ જ રીતે હું બધા જ બટેકા કાપીને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકશો બધા જ બટેકા કપાઈને તૈયાર છે. હવે આપણી સાબુદાણાની ખીચડી બનાવવા માટેની બધી જ સામગ્રી તૈયાર છે. હવે આપણે સાબુદાણાની ખીચડી તૈયાર કરી લઈએ. તો હવે એક કઢાઈ લઈ તેની અંદર આપણે તેલ લઈશું. તો મેં ચાર મોટા ચમચા તેલ લીધેલું છે. અત્યારે હું આ ખીચડી ચારથી પાંચ વ્યક્તિ માટે બનાવી રહી છું. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી આપણે આખું જીરું ઉમેરીશું. જીરું આ રીતે તતડી જાય એટલે સાથે જ આપણે મરચી જે તૈયાર કરેલી છે એ અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું.
વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે આપણે બટેટા સમારીને રાખેલા છે તે ઉમેરી દઈએ. બટેકા ઉમેર્યા બાદ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે મિક્સ કરતાં થોડીવાર માટે સાતળી લઈશું. સ્વાદ પ્રમાણે સેંધા નમક ઉમેરીશું. મીઠું નાખ્યા બાદ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં આ રીતે બટેકાને બે મિનિટ સાતળી લીધેલા છે. હવે બટેકાને આપણે ઢાંકીને થોડી વાર માટે ચડવા દઈશું, જેથી બટેટું સોફ્ટ થઈ જાય. તો આ રીતે હું ઢાંકણ ઢાંકી અને ઢાંકણ ઉપર થોડું પાણી ઉમેરી દઈશ. આ રીતે મેં ઢાંકણ ઉપર થોડું પાણી ઉમેરેલું હતું, તે ગરમ પાણી આપણે થોડું બટેટામાં ઉમેરી દઈશું. તો આ રીતે બટેટાને આપણે ચેક કરી લઈએ બફાઈ ગયું છે કે નહીં. થોડું બટેટામાં પાણી ઉમેરી ફરી આપણે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ રીતે બટેટા થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે સાબુદાણા ઉમેરી દઈશું. તો હવે આ રીતે સાબુદાણા ઉમેર્યા બાદ આ રીતે કન્ટિન્યુ ચલાવતા આપણે મિક્સ કરી લઈશું અને તેને ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર ખીચડી વ્રત કે ઉપવાસમાં જરૂરથી બનાવજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલ પર નવા જ હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આ રીતે આપણે બંનેને મિક્સ કરતા ચડવા દેવાનું છે. સાબુદાણા થોડા ટ્રાન્સપરન્ટ દેખાવા લાગે ત્યાં સુધી ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહીશું. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું, અડધી ચમચી ખાંડ ઉમેરીશું. આ ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવી હોય તો પણ ચાલે. હવે આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે રસ ઉમેરી દઈએ. અત્યારે તમને જોવામાં આ ખીચડી છૂટી નહીં લાગતી હોય, પણ આની અંદર આપણે હમણાં સિંગદાણા ઉમેરીશું તો આ ખીચડી એકદમ સરસ છૂટી છૂટી બની જશે. તો આ રીતે થોડી વાર માટે આપણે બધા જ મસાલા ખીચડી સાથે મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે સિંગદાણાનો ભૂકો કરેલો છે તે ઉમેરી દઈએ. ફરી આપણે બધું જ સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણી સાબુદાણા અને બટેકાની ખીચડી ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે ઉપર ધાણા ઉમેરીશું. ધાણા નાખ્યા બાદ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે પાંચથી સાત મિનિટ માટે આ રીતે ઢાંકીને રાખવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ જ રીતે રહેવા દઈશું. ત્યારબાદ આપણે તેને સર્વ કરી શકીએ છીએ. હવે આપણી સાબુદાણાની ખીચડી ખાવા માટે એકદમ તૈયાર છે. તેને આપણે પ્લેટમાં સર્વ કરી દઈએ.
ઉપરથી થોડા લીલા ધાણા પણ ઉમેરીશું. હવે આપણી વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સ્વાદિષ્ટ સાબુદાણાની ખીચડી ખાવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો, ત્યારબાદ તમારા એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.